મારું નામ કાનજી કે ગાગલ, ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકાના પ્રમુખની જવાબદારી.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે મામલતદાર.
આજે મામલતદાર શ્રી ભુજ કચેરી મધ્યે ભારતીય કિસાન સંઘની સર્વે ટીમ થઈ. ખાલી અમારી કારોબારીની ટીમ લઈને અમે આવેદનપત્રમાં આપવામાં આવ્યું છે. મુખ્ય અમારો માંગ છે ભુજ તાલુકાની અંદર નહીં પણ છે તો કચ્છ જિલ્લામાં છેલ્લા 15-20 દિવસથી એક શ્રીકાર વરસાદ સારો થયો અને વરસાદ સારો થયો 100% ખેડૂતોને માલધારીઓને આનંદ હોય, પરંતુ જ્યારે પોતાનું પાકની વાત આવે તો અત્યારે ખેડૂતોને કપાસ, મગફળી, એરંડા દરેક પાકમાં નાઇટ્રોજનની વધારે જરૂર હોવાથી નાઇટ્રોજન પૂરતું મળતું નથી અને મળે છે તો કાળા બજારથી મળે છે. જ્યારે ખેડૂત વિક્રેતા પાસે ખાતર ખરીદવા જાય છે ત્યારે એને જોઈતું ખાતર મળતું નથી અને મેળવે છે તો વિક્રેતા એમને ખોટા ખાતર પકડાવીને મોંઘાદાટ પૈસાનો વ્યય કરાવે છે, જે ખેડૂતને હકીકત ખાતરની જરૂર નથી પડતી. એવા ખાતર અપનાવી અને ખેડૂત પોતાનું ખેતી બચાવવા માટે ન છૂટકે એક ષડયંત્રનો ભોગ બને છે. આની અંદર મેં સરકારશ્રીને, વિક્રેતાશ્રીને વિનંતી કરી રહ્યા છીએ કે ખેડૂતને ખેતી બચાવવી હોય તો નાઇટ્રોજન ખુલ્લી બજારમાં જેમ પહેલાં મળતું એ રીતે મળતું થાય. ખોટા લિક્વિડ અને ખોટા ખાતર આપી અને ખેડૂતોને તમે ગેરમાર્ગે દોરશો નહીં. અન્યથા આવતા સમયમાં જો ખેતી બચાવવી હશે તો ખર્ચ ઉપર 100% કાપ મૂકવું પડશે અને કોઈ પણ પ્રયોગ કરો તો ખેડૂતના ખેતીના ભોગે ન કરો. તમારે એના જગ્યાઓ ઘણી છે, તમારે સબસિડી સ્વરૂપે તમે લિક્વિડ ખાતર આપી શકો છો, પરંતુ ફરજિયાત કરી અને પડ્યા ઉપર પાટું આ તમે સબસિડીના સ્વરૂપમાં ના આપો. અને અત્યારે આપણે કાળા બજાર જોઈ રહ્યા છીએ કે ખાતરના કેટલા કાળા બજાર થઈ રહ્યા છે, પણ આ કાળા બજાર ઉપર રોક મૂકવામાં આવે અને ખેડૂતોને ન્યાય આપી અને નાઇટ્રોજન ખાતરની અત્યારે તાત્કાલિક જરૂર હોવાથી ભુજ તાલુકાના ખેડૂતોને ન્યાય આપવામાં આવે. અન્યથા આવતા સમયમાં આના ઉપર માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમારે કાર્યક્રમની રૂપરેખા બદલાવવી પડશે અને સરકારશ્રીને વાત કરવી પડશે. આપણા માધ્યમથી કહી કે આ ખેડૂતોની વ્યથા સરકાર સુધી પહોંચી કરે અને ખેડૂતોને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.